જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે દશામાનું વ્રત ક્યારે છે, એટલે કે 2025માં દશામાનું વ્રત ક્યારથી શરૂ થાય છે અને ક્યારે પૂરું થશે, તેની પૂજા વિધિ, તેનું મહત્ત્વ અને તેની કથા વાર્તા કરીશું. તો મિત્રો, અષાઢ મહિનો આવે એટલે વ્રત શરૂ થઈ જાય છે. તેમાં ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રત, દશામાનું વ્રત જેવા અનેકવિધ વ્રતો આવે છે. જેમાં દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે, જે 10 દિવસ સુધી ચાલે છે. માન્યતા છે કે દશામાં ભક્તોની દશા સુધારે છે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રતમાં મુખ્યત્વે પીપળાના વૃક્ષની પૂજા ભગવાન વિષ્ણુના રૂપમાં કરવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતમાં શ્રદ્ધાળુઓ દ્વારા ઉજવવામાં આવતા દશામાં વ્રતનો પ્રારંભ થોડા જ દિવસોમાં થઈ રહ્યો છે. પરંપરાગત ગુજરાતી કેલેન્ડર મુજબ આ વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે અને 10 દિવસ સુધી ચાલે છે. આ વર્ષે દશામાં વ્રતનો પ્રારંભ 25 જુલાઈ 2025ના રોજ થશે અને તેની પૂર્ણાહુતિ 2 ઓગસ્ટ 2025ના રોજ થશે. દશામાં વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા 10 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. આપણી સંસ્કૃતિમાં અષાઢ માસનો અડધો ભાગ વીતી જાય એટલે વિવિધ વ્રતોની ઉજવણી શરૂ થઈ જાય છે. અષાઢ માસની અમાસ, જેને દિવાસો તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. માન્યતા છે કે દશામાં ભક્તોની દશા સુધારે છે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રત મુખ્યત્વે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. વ્રતના દસમા અને અંતિમ દિવસે શ્રદ્ધાળુઓ દ્વારા રાત્રિ જાગરણ કરવામાં આવે છે અને વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે, જે વ્રતની પૂર્ણાહુતિ સૂચવે છે. આ વ્રત દરમિયાન ભક્તો દશામાની પૂજા અર્ચના કરી, કથા સાંભળી અને વિશેષ ભજનો ગાઈ ભક્તિભાવપૂર્વક 10 દિવસ પસાર કરે છે. દશામાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને સુખી જીવનની કામના માટે આ વ્રતનું વિશેષ મહત્ત્વ છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે દશામાં કોણ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર દશા માતા દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશા માતાનું વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તેમજ અનિચ્છનીય ગ્રહદોષ અને નકારાત્મક પરિસ્થિતિઓથી બચવા માટે પણ આ વ્રત મહત્વનું છે. આ દિવસો દરમિયાન સ્ત્રી ઉપવાસ રાખીને દશા માતાની અને પીપળાના વૃક્ષની પૂજા કરે છે. ખાસ પૂજાનો દોરો પણ ગળામાં ધારણ કરવામાં આવે છે, જે શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સમગ્ર વિધિ દ્વારા મહિલાઓ પરિવાર માટે સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. દશા માતાની પૂજા વિધિ કઈ રીતે કરવી? તો મિત્રો, દશામાં વ્રત દરમિયાન દશા માતાની પૂજા વિધિનું વિશેષ મહત્ત્વ હોય છે. આ પૂજામાં મુખ્યત્વે પીપળાના વૃક્ષની પૂજા ભગવાન વિષ્ણુના રૂપમાં કરવામાં આવે છે, જે સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરનાર મનાય છે. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંઢળી બનાવવી અને તેનું પૂજન કરવું. 10મે દિવસે સાંઢળી જળમાં પધરાવવી. 5 વર્ષ પૂરા થઈ વ્રતનું ઉજવણું કરવું. એક રૂપાની સાંઢળી બનાવીને તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. દશામાં વ્રતના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કાચા સૂતરના 10 તાતણા લે છે. આ તાતણામાં 10 ગાંઠો બાંધવામાં આવે છે અને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતી વખતે તેને વૃક્ષ પર બાંધવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કર્યા પછી ભક્તો વૃક્ષ નીચે બેસીને નળદમયંતીની કથાનું શ્રવણ કરે છે, જે આ વ્રતનો અભિન્ન અંગ છે. આ ઉપરાંત આ દિવસે ઉમરાના વૃક્ષની પૂજા પણ કરવામાં આવે છે. દશામાં વ્રત કરનારી સ્ત્રીઓ આ દિવસે ઉપવાસ રાખે છે અને એક જ સમયે ભોજન ગ્રહણ કરે છે. ભોજનમાં મીઠાનો ઉપયોગ ટાળવામાં આવે છે. વ્રતધારીઓએ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દશામાની પૂજાના દિવસે બજારમાંથી કંઈ પણ ન ખરીદવું પડે. તેથી પૂજા સંબંધી તમામ જરૂરી સામગ્રી એક દિવસ અગાઉથી જ લાવી રાખો. તો મિત્રો, હવે આપણે કરીશું દશામા વ્રતની કથા. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે અને નદીમાં નહાય. નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીએ આરે ગઈ અને પૂછ્યું, બહેનો, તમે શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાના. એ વ્રત શી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, 10 સૂતરના તાતણા લેવા, તેને 10 10 ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું. દાસી રાજભવનમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, એ વ્રત શો લાભ થાય?
રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખોટ નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને બધા રાજમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂની થવા માંડી. ભંડારમાં પૈસો એ ના મળે. કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણો એ નહીં. ગામની પ્રજા રાજાને કહેવા માંડી, હવે તમે પહેરેલે લુગડે બહાર નીકળો, તમારા રાજમાં માઠી દશા બેસશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી સુકાઈને ઝાંખરું બની ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, હવે આપણે અહીં રહેવામાં સાર નથી. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતાં કુંવરોને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપીશ? જા જા રાણ ભિખારણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, લાજ નથી આવતી? બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. રાણી બંને કુંવરને લઈ વાવમાં પાણી પીવડાવવા જાય છે ત્યાં તો બંને રાજકુંવરોની દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાત કરતી રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાત શા માટે કરો છો? જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેન કહે છે, મારા ભાઈ ભોજાઈ એમ આવે નહીં. વળી બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડાગાડી, રથ, પાલખી વિના કેમ આવે? બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકડું લીધું અને માટલીમાં મૂકીને મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ઉઘાડી ત્યાં તો સુખડી કોલસો થઈ ગઈ અને સાંકડું સાફ થઈ ગયું. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, આ દશામાના જ ખેલ છે. તેમણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ મોટી નદી આવી. કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીભડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું નિયમ હતું, તેથી ચીભડું રથમાં મૂકી તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનું કુંવર રિસાઈને મોસાળમાં નાસી ગયો હતો, તેથી તે રાજાએ અહીં શોધ કરવા માટે સૈનિકો મોકલ્યા હતા. રથમાં જે ચીભડું હતું તે અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી સૈનિકો તેઓ બંનેને માર મારી પોતાના રાજા પાસે ખેંચી ગયા. પેલા રાજાએ તેમને કારાવાસમાં નાખ્યા અને રાણીને અલગ ઓરડી આપી. એટલું દુઃખ પડતામાં 12 મહિના પૂરા થયા. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે તેથી તો આવું નહીં થયું હોય ને? લાવ હું દશામાનું વ્રત કરું. તેણે દશામાના નકોરડા ઉપવાસ કર્યા. 10 દિવસ સુધી પૂરા થયા. 10 મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંઢળી બનાવી. એવી રીતે રાણીએ વ્રત કર્યું. પોતાના પતિને જમાડ્યા. જમાડીને ઓરડીમાં આવી. રાત્રે સાંઢળીને ઘરમાં રાખી. સવારે 4 વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે જ ગામના રાજાને સ્વપ્ન આવ્યું, વિના વાંકે તે રાજાને કારાવાસમાં પૂર્યો છે, તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેવી એની દશા થઈ છે તેવી જ તારી દશા થશે. સવારના પહોરમાં રાજકુંવર ઘરે આવ્યો. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીભડું હતું. સ્વપ્ન સાચું પડ્યું. તેથી તેણે પેલા રાજાને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા આપી. સારા વસ્ત્ર પહેરાવી તેને રાજા રાણીને રજા આપી અને કહ્યું, તમારો કોઈ વાંક નથી, પણ તમારા પર કોઈ દેવીનો કોપ હોય એમ લાગે છે. રાણી રાજાને કહે છે કે ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી આગળ ચાલ્યા જાય છે. રાજા વિચારે છે કે મા જણી બહેન મારવા રાજી ન હોય, માટલી કાઢી જોતા જઈએ. જ્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકળું દીઠું. માટલીને રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવવા કહી આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરાઓ લીધા તો ખરા, પણ તેમને પાછા આપવા કેવી રીતે? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગળીએ વળગાડીને ચાલ્યા અને રાજાને સાદ દીધો, ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુંવરો જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખ્યા અને રાજકુંવરોને વહાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા થશે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા, તેથી તમારી ભૂંડી દશા થઈ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તે અત્યારે ઓરડે બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને ભેટી પડી. તે કહેવા લાગી, અહો બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણી કહે, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલોએ આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામના પાદરે ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે.
વાજતે ગાજતે ગામ લોકો સામૈયું કરીને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. 5 વર્ષ પૂરા થયા એટલે રાણીએ એક રૂપાની સાંકળી બનાવી વ્રત ઉજવ્યું. જય દશામાં. રાજા રાણીને દશા વળી તેવી સહુની વાળજો. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.